આમ તો ઘડપણમાં ટેકણ લાકડીના સહારાની જરૂર પડતી હોય છે, પરંતુ આ દેશના સિનિયર વડીલો સમય આવે પોતાનો જુસ્સો અને ત્યાગની ભાવના દેખાડવાની તક જતી નથી કરતા. પુલવામા આતંકે મારેલો ડંખ કદીએ ન ભૂલે તેવો છે. આપણા જવાનો શહીદ થયા તેનો ડંખ કાયમ ખટકશે, પરંતુ દેશને તોડવાના આતંકી મનસૂબા ક્યારેય સફળ નહીં થાય, કેમ કે આ દેશમાં સેના પાસે જેટલું મક્કમ મનોબળ છે તેટલું જ દેશના વરિષ્ઠ નાગરિકો પાસે પણ છે. એટલે જ તો દેશ પર સંકટની ઘડીમાં અનેક વરિષ્ઠ નાગરિકો ટેકણ લાકડી શોધવાને બદલે પોતે જ દેશના સૈન્ય માટે મદદની લાકડી બનવા તત્પરતા દાખવે છે. સેનામાં પરાક્રમનો જુસ્સો અણનમ રાખવા માટે સુરતના બાબુભાઈએ પણ પોતાનું યોગદાન આપ્યું છે. કેવું છે તેમનું યોગદાન, જોઈએ આ અહેવાલ. ઉપરની આ બંને તસવીરો આપણા રાજ્યના એવા વરિષ્ઠ નાગરિકોની છે કે જેમણે દેશના સૈનિકો માટે પોતાનું પ્રશંસનીય યોગદાન આપ્યું છે. તેમણે ઘડપણમાં ટેકણ લાકડી શોધવાને બદલે દેશના સૈનિકો માટે જ ટેકો બનવાનું સ્તુત્ય પગલું ભર્યું છે. ઉપરની બંને ગૌરવવંતી અને સલામ કરવાનું મન થાય તેવી તસવીરમાં પ્રથમ તસવીર છે ભાવનગરની. ટીવી સ્ક્રીન પર દેખાતા આ વડીલ ઉંમરના હિસાબે ભલે વૃદ્ધ લાગે, પરંતુ તેમની જિંદાદિલી અને મનની ઉદારતાને ક્યારેય ઉંમરનો બાધ નડ્યો નથી. આ વડીલનું નામ છે જનાર્દન ભટ્ટ અને તેમનું વતન છે ભાવનગર. એક સામાન્ય અને ભૂતપૂર્વ સરકારી કર્મચારી એવા જનાર્દનભાઈ ભટ્ટે પોતાની કમાણીના એક કરોડ રૂપિયા દેશના જવાનોના રક્ષણ માટે અર્પણ કરી દીધા છે. જ્યારે બીજી તસવીર છે સુરત શહેરના વરિષ્ઠ એવા બાબુભાઈ પટેલની. અઠ્યાસી વર્ષના આ વયોવૃદ્ધ બાબુભાઈ પટેલ, જેમણે પોતાના જીવનની જમા પૂંજી શહીદ પરિવારને અર્પણ કરી છે. બાબુ પટેલે આ ઉંમરે તેમની પેન્શનમાંથી બચત કરેલી રકમ શહીદ પરિવારના નામે કરીને દરેક માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે. અઠ્યાસી વર્ષના આ વયોવૃદ્ધ દાદાનું નામ છે બાબુભાઈ પટેલ. બાબુભાઈ એગ્રીકલ્ચર વિભાગમાં મદદનીશ અધિકારી રહી ચૂક્યા છે. હાલ એકલવાયુ જીવન જીવે છે. પરિવારમાં દીકરાઓ તેમની સાથે રહેતા નથી. પત્ની પણ ત્રણ વર્ષ પહેલા મૃત્યુ પામી હોવાથી તેઓ ઘરકામથી લઈને પોતાની સાર સંભાળ જાતે જ રાખે છે. દેશના માટે રક્ષણ કરતા દરેક જવાનોને તેઓ પોતાના જ સંતાનો માને છે અને જ્યારે આ હુમલો થયો તે બાદ તેમણે નક્કી કર્યું કે તેઓ આ શહીદ પરિવાર માટે કંઈક કરવા માંગે છે.
હું તો ગયો જ નહોતો, પણ એ ભાઈ આવીને મને કહ્યું કે સાહેબ, આપણા દેશમાં હુમલો થયો છે ને આવી રીતે મરી ગયા, એટલે આ ભાઈઓ બધા આવ્યા છે ઉઘરાવા. તો મેં કહ્યું તો આપણે બોલી લાવો આપણે ઘેરે એમને આ બેન આપણા પૈસા એમને આપીએ. જે મારી પાસે પૈસા દોન લેવાનું, એક પણ પૈસો હું જોડે નથી બેન લઈ જવાનો, અહીં જ આપવાનો છે. મારા છોકરા આપી દેશે હું કહીશ.
હુમલા પછી દરેક સ્થળે કોઈને કોઈ રીતે લોકો પરિવાર માટે સહાય કરવા ફંડ એકત્ર કરી રહ્યા હતા. તે સમયે યુવાનોનું એક ગ્રુપ આ વિસ્તારના લોકોને સહાય માટે અપીલ કરી રહ્યું હતું. તે સમયે બાબુભાઈને જાણ થતા તેમણે આ યુવાનોને બોલાવ્યા હતા. યુવાનોને વરિષ્ઠ બાબુભાઈ પાસેથી દાન પેટે મોટી રકમની અપેક્ષા નહોતી, પણ જ્યારે તેમણે લોખંડની એક નાની પેટીમાંથી પચાસ હજાર રોકડા કાઢીને આ યુવાનોના હાથમાં આપ્યા ત્યારે તેઓ પણ દંગ રહી ગયા હતા.
અમારું ગ્રુપ અહીંયા શહીદો માટે ફંડ એકત્રિત કરી રહ્યું હતું મનીષા ગરનાળા પાસે. તો એટલામાં કાકાએ અમારો કોન્ટેક્ટ કર્યો, કાકાના મિત્રએ, કે મારે પણ આપવું છે દાન. તો અમે ઉપર આવ્યા, અમે જોયું કે કાકા થોડું ઘણું દાન આપવાના છે, પણ કાકાએ સીધી પચાસ હજાર જેટલી મોટી રકમ કેશ અમને આપી. એટલે અમે પણ ચોકિત થઈ ગયા કે આ કાકાની પરિસ્થિતિ જોઈ અને અમને આટલું મોટું રકમ આપી છે. જે લોકો અમીરો છે એ નથી આપી શકતા, પણ એક ગરીબ કાકાનું દિલ અમીર લોકો કરતાં પણ મોટું છે. એ રીતે અમને પચાસ હજાર જેટલી રકમ આપી એટલે અમે પણ ચોકિત થઈ ગયા.
શહીદ પરિવાર માટે સહાય એકત્ર કરતું યુવાનોનું આ ગ્રુપ પણ બાબુભાઈના આ દેશભક્તિ અને દરિયાદિલીને જોઈને અચંબિત હતું. તેઓ બાબુભાઈને સુરતના Mayor પાસે લઈ ગયા. શહેરના પ્રથમ નાગરિક Mayor પણ તેમની દેશભાવના જોઈ નતમસ્તક થઈ ગયા અને તેમણે બાબુભાઈને રોકડના બદલે ચેકથી રકમ આપવા માર્ગદર્શન આપ્યું હતું. બાબુભાઈએ થોડી જ વારમાં Mayor ના હાથમાં સેના ફંડમાં જમા કરાવવા માટે જ્યારે સહાયનો ચેક મૂક્યો તો તેઓ પણ બાબુભાઈની દરિયાદિલીની હોવારી ગયા.
મારી ઓફિસમાં આવ્યા. મેં જોયું તો અઠ્યાસી વર્ષની જૈફ ઉંમર હતી અને લાકડીના ટેકે ચાલતા હતા, કાને ઓછું સાંભળતા હતા. મારે એને વાત કરવા માટે પણ મોટેથી કહેવું પડ્યું તે સ્થિતિમાં હતા. અને એમણે મારા હાથમાં ચેક મૂક્યો કે આ શહીદ પરિવાર માટે મારી બચતની રકમ છે, એ મારે આપવી છે.
અઠ્યાસી વર્ષની જેફ વયે જ્યાં વ્યક્તિ પોતાની બાકી બચેલી જિંદગીમાં રૂપિયાની બચત અને તેના મહત્વ માટે વિચારતો હોય છે, ત્યાં બાબુ પટેલ જેવા નાગરિકે આ ઉંમરે તેમની પેન્શનની જમા કરેલી રકમ શહીદ પરિવારને નામે કરીને દરેક માટે પ્રેરણાનું ઝરણું વહેતું કર્યું છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, Vtv News, Surat.